નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે અમે જાંબુડા છે એ લાવ્યા છીએ. ઝાડ ઉપરથી જાંબુડામાંથી પાક્કા જાંબુડા છે પાડીને લાવ્યા. જુઓ, ઢગલા મોઢે છે, તગારામાં ધોવા માટે રાખ્યા છે. પણ જાંબુડાનો એક ઔષધીય ગુણ અને સાથે એક સમસ્યા જે ડાયાબિટીસ છે, બ્લડ શુગરની સમસ્યા, આ સમસ્યામાં જાંબુ કેવી રીતે કામ કરે છે, દવા કરતાં પણ એક પાવરફુલ ઔષધિ તરીકે જાંબુ અને જાંબુના બીજ. આ જાંબુ તો છે જ ઉપયોગી, પરંતુ જાંબુ તો અત્યારે એક મહિનો, વધારેમાં વધારે એક મહિનો સુધી મળશે. પછી આખા વર્ષ સુધી આપણે એનો ઉપયોગ કરવો હોય તો કઈ રીતે કરી શકાય? તો કે જાંબુના જે બીજ છે ને બીજ, એમાં પણ અદ્ભુત શક્તિ રહેલી છે. જે ઔષધીય ગુણ જાંબુમાં છે એના કરતાં પણ વિશેષ ઔષધીય ગુણ જાંબુના બીજમાં એટલે કે એના ઠળિયામાં છે. હવે મિત્રો, આ જે જાંબુ છે એકદમ પાકા અને એટલા સ્વાદિષ્ટ છે ને મીઠા, એની વાત ન પૂછો. ડાયાબિટીસના દર્દીઓ હોય ને તો જાંબુ ખાવાનું ખાસ ભૂલતા નહીં અત્યારે જ્યાં સુધી મળે ત્યાં સુધી. પછી જાંબુ પૂરા થઈ જાય, દેશી ભાષામાં કહે કે જાંબુ ઉકલી જાય, પછી શું કરવાનું? તો ધ્યાનથી આ વિડીયો જુઓ મિત્રો. જાંબુનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જેનો અર્થ છે કે તે લોહીમાં શર્કરાના સ્તર પર ધીમી અસર કરે છે. આનાથી ખાંડમાં અચાનક વધારો થતો અટકે છે, એટલે કે બ્લડ શુગરમાં કેવો ફાયદો કરે છે મિત્રો એ સમજો. ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધારવામાં મદદ કરે છે. જાંબુમાં એન્થોસાયનિન અને અન્ય બાયોએક્ટિવ સંયોજનો ભરપૂર માત્રામાં હોય છે. આ સંયોજનો ઇન્સ્યુલિનની સંવેદનશીલતાને સુધારવામાં અને શુગરના સ્તરને ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. જાંબોલિન અને ગેલિક એસિડ. જાંબુના જે બીજ છે ને, જેને આપણે ઠળિયા કહીએ છીએ, આ જાંબુના બીજની અંદર એટલે કે જાંબુના ઠળિયાની અંદર ગ્લાયકોસાઇડ્સ, જાંબોલિન અને ગેલિક એસિડ જેવા ઔષધીય ગુણધર્મો રહેલા છે. જાંબોલિન અને જાંબોલિન સ્ટાર્ચને ખાંડમાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયાને ધીમી કરવાની ક્ષમતા ધરાવે છે, જે બ્લડ શુગરમાં ખૂબ જ ઉપયોગી, ડાયાબિટીસની સમસ્યામાં અતિ ઉપયોગી માનવામાં આવે છે. એ સિવાય ફાઇબરથી ભરપૂર છે. જાંબુના બીજના ઔષધિ ગુણો તો આપણે જાણ્યા, પરંતુ જાંબુ જે છે એ ફાઇબરથી ભરપૂર છે. જાંબુની અંદર ભરપૂર માત્રામાં રહેલા ફાઇબરને કારણે જે ખાંડના શોષણને નિયંત્રિત કરે છે અને ફાઇબર લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં પણ ખૂબ મદદ કરે છે. એ સિવાય જાંબુનો એક સૌથી મહત્ત્વનો ગુણ એ પણ છે કે જે વધુ પડતો પેશાબ ઘટાડવામાં મદદ કરે છે. ડાયાબિટીસના સામાન્ય લક્ષણોમાંનું એક લક્ષણ એ છે કે જે વારંવાર પેશાબ, વારંવાર યુરિન જવાની ઈચ્છા થતી હોય, વારંવાર યુરિન જવું પડતું હોય, તો જાંબુનો સૌથી એક મહત્ત્વનો ગુણ એ પણ છે, ખૂબ ઓછા લોકો જાણતા હશે કે જે વારંવાર પેશાબ જવું પડતું હોય આ સમસ્યામાં ઘટાડો કરે છે. જાંબુની અંદર એસ્ટ્રિન્જન્ટ આ સમસ્યાને ઓછી કરવામાં મદદ કરે છે. એટલે મિત્રો, આપણે જોયું કે જાંબુની અંદર, આ જે જાંબુ છે આની અંદર કેટલા બધા ઔષધીય ગુણો છે. જે ગુણ જાંબુમાં છે એનાથી પણ વિશેષ સવિશેષ ગુણ એના બીજમાં એટલે કે એના ઠળિયામાં રહેલા છે. એટલે મિત્રો, આ રીતે અત્યારે જાંબુ ભરપૂર ખાવા જોઈએ.
જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે તો આવા લોકોએ 2-3 મુઠ્ઠી દિવસના દરરોજ ખાવા જોઈએ, જે બ્લડ શુગરને ખૂબ આસાનીથી અને નેચરલી રીતે નિયંત્રણમાં રાખે છે. સાથે સાથે આ જાંબુ ખાય અને એના જે બીજ છે એને ફેંકી દેવાના નથી. આ બીજ છે એને ધોઈ લેવાના છે. ધોઈ અને બરાબરના સૂકવી દેવાના, એકદમ સુકાઈ જાય પછી આને ખાંડી અને પછી મિક્સરમાં સાવ ઝીણો પાવડર બનાવી નાખવાનો છે. દરરોજ નિયમિત અડધી ચમચીથી 1 ચમચી સુધીનો પાવડર છે એનું હુંફાળા પાણી સાથે દિવસમાં એક વખત સેવન કરવામાં આવે તો એ મિત્રો આખા વર્ષ સુધી એનો ઉપયોગ કરી શકાય છે બ્લડ શુગરને નિયંત્રિત રાખવા માટે. એટલે મિત્રો, અત્યારે આ રીતે જાંબુ છે એ ડાયાબિટીસ માટે વરદાનરૂપ માનવામાં આવે છે. આજુબાજુમાં ક્યાંય જાંબુનું વૃક્ષ હોય તો ભરપૂર જાંબુ ખાવાનો આનંદ માણજો મિત્રો. સ્વાસ્થ્યવર્ધક અને સ્વાદિષ્ટની સાથે સાથે ખૂબ જ આનંદ આવશે અને ખાવાની મજા પડી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.